હાલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આપણે 2-3 દિવસથી જગ્યા ફરી છે, નવી જગ્યા ઉપર આવેલા છે. આજે તારીખ 26 ઓગસ્ટ 2025. આપણે જોઈને તો આ મીઠો લીમડો છે, જેનો ભાવ 5 રૂપિયા પૂરીયું વેચાય છે. જોઈને તો આ ફુદીનો છે, જે પાણીપુરીનું પાણીને ચટણી થાય છે, જેનો ભાવ 5 રૂપિયા પૂરીયું વેચાય છે. જે ચોમાસું છે છતાં પણ એક નંબર ફુદીનો આવેલો છે. જીતુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ધમલ પરથી આવે છે આ એક નંબર ફુદીનો લઈ. આપણે જોઈને તો આ કચ્છી દેશી ધાણા છે, જે મંદીના હિસાબે 10 રૂપિયા કિલો વેચાય છે કચ્છી દેશી ધાણા. અને સગનભાઈ વેપારીનું નામ છે, જે ધાણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ માર્કેટની સારામાં સારી એક નંબર ડુંગળી છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી ડુંગળી. અને નાગજીભાઈ વિજયભાઈનું નામ છે, જે હોલસેલથી ડુંગળી અને આ ધાણાનું વેચાણ કરે છે. આમાં શું ભાવ થયો નાગજીભાઈ? જે આપણે જોઈને તો આ પાઉંજા ધાણા છે, જેનો ભાવ 20થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ચોમાસામાં પણ શિયાળા જેવા મૂળા આવે છે અને જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી પાથરો વેચાય છે. કયું ગામ ભાઈ? જે ભાઈ કારાહાર ખેડીથી આવે છે. શું નામ? વજાભાઈ ખેડૂતનું નામ છે, જે આ મૂળા લઈને આવે છે કારાહાર ખેડીથી. આ લાલ ભાજી પણ લઈને આવે છે. આમાં શું ભાવ છે? જે 5 રૂપિયા પૂરીયું વેચાય છે આ લાલ ભાજીનું. પાલક શું ભાવ હોય છે પેલા? આપણે જોઈને તો ચોમાસામાં મીડિયમ એવો પાલક છે, જેનો ભાવ 2 રૂપિયા પૂરીઓ વેચાય છે પાલક. આપણે જોઈને તો આ મીડિયમ એવી મેથી છે, જેનો ભાવ 7થી લઈને 8 રૂપિયા સુધી પૂરીઓ મેથીનો વેચાય છે. સારી મેથી હોય એકદમ ચોખ્ખી તો 15-20 રૂપિયા સુધી પણ વેચાય છે. આપણે જોઈને તો આ લીલું લસણ જે વરસાદના હિસાબે છે પીળું પડી ગયેલું છે, જેનો ભાવ 150 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? ચિરોડાથી ભાઈ આવે છે. શું નામ ભાઈ? જયરામભાઈ ખેડૂતનું નામ છે, જે ચિરોડાથી ભાઈ આ લસણ લઈને આવે છે.
આપણે ધાણી મેથીના બજાર ભાવ જોયા, જે એવરેજ બજાર છે અને મંદી પડી છે. માલ ઘણો બધો છે અને વરસાદના હિસાબે માલ ભીનો પણ છે અને બજાર પણ નીચી છે. ધાણામાં એકદમ નીચું છે અને આજે મેથીમાં પણ એકદમ નીચું છે. મીડિયમ મેથી ઘણી બધી આવેલી છે, જેના હિસાબે 4-5 રૂપિયા પૂરીયું પણ વેચાય છે. મીડિયમ મેથી જે ઝીણા પાનની. આપણે જોઈને તો મૂળાની પણ સારી બધી ઘણી બધી આવક છે અને એમાં પણ એવરેજ ભાવ 20-25 રૂપિયા, સારું મૂળો 30 સુધી વેચાય છે. આપણે જોઈને તો આ સિંગલ કરીવાળું લસણ પણ આવે છે માર્કેટમાં અને જેનો ભાવ પણ 150 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? જગદીશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુવાડવાથી આવે છે આ લીલું લસણ લઈને. આપણે જોઈને તો ઘણું બધું માર્કેટમાં લસણ પણ આવે છે. આપણે જોઈને તો તાંજરીઓ અત્યારે માપી મેળે ઓછો આવે છે માર્કેટમાં. જે મીડિયમ તાંજરીઓ છે જે 5 રૂપિયા પૂરીઓ વેચાય છે. જે નીતિનભાઈ ખેડૂતનું નામ છે, જે ખેડીથી આવે છે આ તાંજરીઓ અને પાલક લઈને. આપણે જોઈને તો હવે આપણે અમેરિકન મકાઈના માર્કેટમાં આવી ગયા છે અને ત્યાં આપણે જોઈને તો ઘણી બધી અમેરિકન મકાઈ આવેલી છે અને ત્યાં આપણે જોઈએ કે આ સારી એવી અમેરિકન મકાઈ છે, જેનો ભાવ 8થી 9 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? મેહુલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી મકાઈનું વેચાણ કરે છે અને જે 25થી 30 કિલાની બોરી આવે જેનો હોલસેલ ભાવ છે 8-9 રૂપિયા કિલો. જે આપણે જોઈને તો અમેરિકન મકાઈમાં એવરેજ બજાર 10ની અંદર થાય છે સારી મકાઈની અને નબળી મકાઈ 6-7 રૂપિયા કિલો પણ વેચાય છે. જે અમેરિકન મકાઈની ઘણી બધી આવક છે. આપણે જોઈને તો હવે લીલી માંડવીની માર્કેટમાં આવી ગયા છે અને રાજકોટના પીટામાં જે અહીંયા હોલસેલ બધી લીલી માંડવી વેચાય છે. અને જે આપણે જોઈને તો આ માંડવી તમે જુઓ, જે એક નંબર માંડવી છે, જે એકદમ ચોખ્ખી માંડવી. શું ભાવ થાય ભાઈ? જે 35થી 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? સુરેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલથી માંડવીનું વેચાણ કરે છે. જે એવરેજ ભાવ આપણે જાણ્યા 35-40 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ ભાવ જે છે હોલસેલ ભાવ છે, જે 40 કિલોની બોરી આવે જેનો ભાવ છે.
આપણે જોઈને તો આ આપણે રાજકોટના ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને ત્યાં આપણે જોઈને તો આ ટમેટું જે મીડિયમ ટમેટું છે, જેનો ભાવ 45 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મીડિયમ ટમેટું છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જે 600 રૂપિયાનું કેરેટ વેચાય છે. જે આ નાનું મીડિયમ ટમેટું છે. હવે આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર દેશી ટમેટું છે. આમાં શું ભાવ થાય? આ પેલા ભાવ શું થાય? જે એક નંબર ટમેટું 50 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? અલ્પેશભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલમાં એક નંબર ટમેટું વેચે છે, જે 25 કિલાનું કેરેટ આવે છે અને એવરેજ ભાવ 50થી પ્લસ થાય છે સારા ટમેટાના. જે લાંબુ ટમેટું મીડિયમ છે, જેનો ભાવ 30 રૂપિયા સુધી કિલો વેચાય છે અને હિરેનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલથી ટમેટાનું વેચાણ કરે છે. તમારો નંબર બોલો ને.
80501010.
ભાઈનો નંબર છે 80501010. જે કોઈને કાંઈ ટમેટા માટેનું કામકાજ હોય તો હિરેનભાઈનો તમે કોન્ટેક પણ કરી શકો છો. જે અહીં ટમેટા હોલસેલ વેચાય છે, જે સિંગલ કેરેટ અહીંયા મળી જાય છે. અને આપણે એમની પાછળ જોઈને તો અહીંયા હોલસેલ માલ હોય છે, જે 5 કેરેટથી 25 કેરેટ જોઈ તો આ પાછલા ભાગમાં મળી જાય છે, જે હોલસેલ ભાવ હોય છે. આગળ 50 હોય છે તો અહીંયા 45 રૂપિયા ભાવ હોય છે, જે પાછળ હોલસેલમાં 5-10 રૂપિયા, 2-5 રૂપિયાનો ફેર હોય છે. જે 5 કેરેટથી 25 કેરેટ અહીં પાછળ વેચે છે અને આગળ જોઈને ઊભી લાઈનમાં તો સિંગલ કેરેટ પણ વેચે છે.